મોરબીમાં મયુરપુલ નીચે થયેલી હત્યા મામલે આરોપીઓની ધરપકડ થઈ છે. મોરબીમાં રહેતા શખ્સને ત્યાં રહેતા પરિવારની દીકરી સાથે પ્રેમ સંબંધ હતો, જેથી કરીને તેને યુવતીના પિતા અને ભાઈની સાથે લગ્નની વાત કરી હતી. ત્યારે યુવતીના પિતા તેમજ ભાઈને સારું નહીં લાગતા મારામારીનો બનાવ બન્યો હતો. જે બનાવમાં યુવતીના પિતાને સાથળના ભાગે તીક્ષ્ણ હથિયાર માર્યું હતું, જેથી તે વૃદ્ધનું મોત નીપજ્યું હતું. જેથી કરીને Morbi B division police station ખાતે હત્યાનો ગુનો નોંધાયો હતો અને જે ગુનામાં પોલીસે હાલ ચાર આરોપીની ધરપકડ કરી છે. મોરબીમાં મયુર બ્રિજની નીચેના ભાગમાં રહેતા અજયભાઈ હઠીલાને ત્યાં રહેતા કાસુભાઈ ચાડમિયાની દીકરી સાથે પ્રેમ સંબંધ હતો, જેથી કરીને બુધવારે રાતે તેને તાપણું કરતા હતા ત્યાં જઈને કાસુભાઈ ચાડમિયા સાથે તેની દીકરીના લગ્ન માટેની વાત કરી હતી. ત્યારે કાસુભાઈ ચાડમિયા અને તેના દીકરા મનોજ ચાડમિયા સાથે બોલાચાલી અને ઝઘડો થયો હતો અને ત્યારબાદ અજય હઠીલાના ઝૂંપડામાં બાજુમાં રહેતા ત્રણ અન્ય શખ્સો ત્યાં આવ્યા હતા અને બોલાચાલી કરી કાસુભાઈ ચાડમિયા અને તેના દીકરા સહિતનાઓને માર માર્યો હતો, જેમાં કાસુભાઈ ચાડમિયાને સાથળના ભાગે તીક્ષ્ણ હથિયાર માર્યું હતું, જેથી તેની હત્યા થઈ હતી. અને આ બંદાવ બનાવ સંદર્ભે મૂળ ટંકારાના સાવડીના રહેવાસી અને હાલમાં મોરબીના મયુર બ્રિજ નીચે રહેતા મનોજભાઈ કાસુભાઈ ચાડમિયાએ Morbi B division police station ખાતે અજયભાઈ હઠીલા, અજયભાઈ ભનુભાઈ, બંટીભાઈ ડામોર અને દીપુભાઈ અરજણભાઈ રહે ચારે મોરબી બ્રિજ મયુર બ્રિજની નીચે સામે ફરિયાદ નોંધાવી છે અને આ ફરિયાદના આધારે પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. આ બનાવમાં વૃદ્ધની હત્યા થયેલ છે, જો કે બંને પક્ષોએ મારામારી કરવામાં આવી હતી, જેથી કરીને હાલમાં પકડાયેલ આરોપી પૈકીના અજય હઠીલાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે મૃતક વૃદ્ધ અને તેના દીકરા સહિત પાંચ શખ્સની સામે ફરિયાદ નોંધાવેલ છે, જેથી પોલીસે ક્રોસ ફરિયાદ લઈ મારામારીના ગુનામાં આરોપીઓને પકડવા માટેની તજવીજ શરૂ કરી છે. હાલમાં Morbi B division police station ખાતે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ બનાવ સંદર્ભે મોરબી ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. શું બનાવ બન્યો હતો, આવો જાણીએ તેમની પાસેથી.
ગઈ તારીખ ચૌદના રાત્રિના સાડા દસના આજુબાજુ મયુરપુલ નીચે જ્યાં ઝૂંપડપટ્ટી આવેલી છે ત્યાં આ કામે મરણ જનાર કાસુભાઈ ચાળમિયાનું મૃત્યુ થયેલ છે, જેમાં ઈજા પામનાર કાસુભાઈને આ કામેના આરોપીઓ, જેમાં બાજુમાં રહેતા અજય રમેશભાઈ હઠીલા, અજય જાનિયાભાઈ ખરાડી, બંટીભાઈ ડામોર, દીપુભાઈ ખરાડી, આ બધાએ ભેગા થઈ તીક્ષ્ણ હથિયારથી આ કામેના ફરિયાદી મનોજભાઈ કાસ કાસુભાઈ ચાડમિયા જેઓની ફરિયાદ લઈ અને આ ચારે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ધરપકડમાં બનાવનું કારણ એવું છે કે આ કામેના ફરિયાદી છે મનોજભાઈ, એના બેન છે ગીતાબેન, એની સાથે આ કામે આરોપી અજય સાથે સંબંધો હોય, જે બાબતે બોલાચાલી થતાં, બોલાચાલી બાદ સામસામે મારામારી થતાં સામેના પક્ષે આ કામેના અજય અને એના સગાવાલા છે એમને પણ પથ્થર છૂટા અને ધોકા વડે મારી એમને પણ ઈજા થયેલ છે, જે બાબતે ક્રોસ ગુનો દાખલ કરેલ છે.